ઓગણીસ પહેલી જાન્યુઆરી એ આણંદ શહેરમાં અશાંત ધારો ચાલીસ વર્ષની જહેમત બાદ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો હતો. આજે એકત્રીસ બાર બે હજાર ચોવીસ, પાંચ વર્ષ પછી આ અશાંત ધારાની મુદત પૂરી થાય છે. તમામ હિન્દુ સંગઠનો આજે જે અહીં હાજર છે એ તમામ હિન્દુ સંગઠનોને સરકારને પણ પત્ર લખીને આજથી મહિના પહેલાં જાણ પણ કરેલી છે કે આણંદ શહેરમાં જે અશાંત ધારો એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પતે છે, તે અશાંત ધારા માટે અમને દસ વર્ષ માટે આ અશાંત ધારો ફરીથી આણંદ શહેરમાં લાગુ પડે. છેલ્લા પાંચ વર્ષમાં જો આપ જોઈ શકશો, અશાંત ધારાના કારણે ઘણી બધી મિલકતોમાં લઘુમતી કોમ જે એન્ક્રોચમેન્ટ કરતી હતી તે ઓછું તો જરૂર થયું છે, પરંતુ હજુ પણ એવા ઘણા વિસ્તારો છે કે જેમાં આ લઘુમતી કોમોએ પોતાની કોઈ પણ યેન કેન પ્રકારે યુક્તિ અજમાવીને હિન્દુઓના નામે દસ્તાવેજ કરીને.